નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે નીજીયા ધર્મ એટલે શું? તો નીજીયા ધર્મનો અર્થ થાય છે નીજ એટલે પોતાનો ધર્મ, એટલે હું પોતે પોતાનો ધર્મ, એટલે કે પહેલાં હું એ તો જાણી લઉં કે હું પોતે કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છે, મારું નિજ ધામ ક્યાં છે, એટલે કે મારું પોતાનું ઘર ક્યાં છે, હું પોતે આ લક્ષ ચોરાસીના બંધનમાં કેવી રીતે ફસાયો છું, હું દુઃખ કેમ ભોગવી રહ્યો છું, મારે વારંવાર નવી નવી યોનિઓમાં કેમ જન્મ લેવો પડે છે, મારે વારંવાર કેમ મરવું પડે છે? તો હું પોતે અયોનિજ છું, હું પોતે આનંદ છું, મારું કોઈ પરિવર્તન નથી, હું અસીમનો યાત્રી છું, હું પાંચ તત્વથી પર છું, બ્રહ્માંડ મારી છાયા છે. તો એવો તો હું ક્યાં ભૂલો પડ્યો છું કે હું ખુદને ઓળખી શકતો નથી અને હું મારા જ પડછાયામાં, એટલે કે આ જગતમાં, આ સંસારમાં હું ભટકાઈને દુઃખ વેઠી રહ્યો છું. તો પહેલો મારે મને ઓળખવો પડશે. અને જેને પોતાની યાદ આવી ગઈ, પોતાના ઘરની યાદ આવી ગઈ અને જે આ સંસારની બેહોશીમાંથી જાગૃત થઈને હોશમાં આવી ગયો અને ભટકવાનો માર્ગ છોડી દીધો, પોતાના ઘરની યાદ આવતો પોતાના ઘરનો માર્ગ પકડી લીધો, પોતે પોતાને જાણી લીધો, તેનું નામ છે નીજીયા ધર્મ. બાકી નીજીયા ધર્મ ક્યાંય ભટકાવવામાં નથી, ક્યાંય મંદિરોમાં નથી, ક્યાંય મહાદેવોમાં નથી, ક્યાંય સત્સંગમાં નથી, ક્યાંય કથાઓમાં નથી. તો આ જ નીજીયા ધર્મ છે, પોતાની યાદ આવવી, એનું નામ નીજીયા ધર્મ. અને મનુષ્યનો ધર્મ ત્યારે જ પૂરો થાય છે મનુષ્ય ત્યારે જ શાંતિથી બેસી શકે છે, મનુષ્યના હૃદયમાં ત્યારે જ હાસ થાય છે કે જ્યારે તે પોતાના ઘરે આવીને બેસે. અને મનુષ્ય પોતાના ઘરે પહોંચતો જ આનંદમાં આવી જાય છે. અને તે જ્યારે પોતાના ઘરે આવીને બેસે છે ત્યારે બોલે છે કે હાશ, હવે વાંધો નહીં, હવે ઘરે પહોંચી ગયા. માની લો એક માણસ ઘરેથી નીકળી ગયો અને આ સંસારમાં ભટકાઈ રહ્યો છે, તો ભટકાવામાં ઠેર ઠેર ઠોકરો ખાવી પડે છે, ભટકાવામાં અનેક પ્રકારના દુઃખ વેઠવા પડે છે, ભટકાવામાં ભય છે. તો આવા ઘરેથી નીકળી ગયેલા માણસને આપણે ધાર્મિક માણસ કહીશું કે પોતાના ઘેર બેસી રહ્યો છે એવો માણસ કહીશું? ના, આપણે એને રખડેલ કહીશું, આપણે એને ભટકેલ કહીશું કે આપણે એને પાગલ કહીએ છીએ. કેમ કે તે નિજ ધર્મ ભૂલી ગયો છે, તે પોતાનું ઘર ભૂલી ગયો છે. તો ઘરેથી નીકળેલો મનુષ્ય જ્યારે પોતાના ઘરે પાછો આવે તેને પોતાના ઘરની યાદ આવે, પોતાના ઘરે આવીને બેસે, એ જ સાચો ધર્મ છે. બીજી વાત, નીજીયા ધર્મ કોઈ શાસ્ત્રોમાં નથી. નીજીયા ધર્મ કોઈ જંગલ પહાડોની યાત્રા કે યાત્રાધામોમાં નથી. નીજીયા ધર્મ કોઈ મહાદેવ મંદિર કે ભટકવામાં નથી. તમે ગમે એટલા શાસ્ત્રો કંઠસ્થ કરી લેશો, મોટા મોટા સત્સંગ કરશો, મોટી મોટી કથાઓ કરશો કે મોટા ગુરુ થઈને બેસી જશો તો તમારી વાહ વાહ કરી શકશો, પરંતુ તમે નીજીયા ધર્મને નહીં જાણી શકો. કેમ કે નીજીયા ધર્મ શબ્દોથી પર છે. નીજીયા ધર્મમાં શબ્દોને છોડવા પડે છે અને શબ્દોના ઈશારે ચાલવું પડે છે. જેમ કે એક માણસ પાકશાસ્ત્રનું આખું પુસ્તક લાવીને દરેક પ્રકારની વાનગીઓનો અભ્યાસ કરી લે અને ઠેર ઠેર વાનગીઓ બનાવવાની કથાઓ કરે, વાનગીઓ બનાવવાના સત્સંગ કરે, તો શું તેનું પેટ ભરાવાનું છે? ના, બિલકુલ નહીં. તેથી શું તેની ભૂખ મરવાની છે?
પરંતુ એ જ માણસ પાકશાસ્ત્રના આધારે લાડવા બનાવવાની રીતને જાણી લે અને એવી જ રીતે મહેનત કરીને લાડવા બનાવે તો બે કામ થઈ જશે. એક તો આપણને ખબર પડશે કે પાકશાસ્ત્રમાં લખેલી રીત સાચી છે અને બીજું આપણને સાચા લાડવા ખાવા મળશે. પરંતુ તમે આખી જિંદગી લાડવા લાડવા કરશો કે આખી જિંદગી લાડવાની કથાઓ કરશો તો તમારું પેટ ભરાવાનું નથી. તેવી જ રીતે બહાર તમે ગમે એટલા સત્સંગ કરો, ગમે એટલા મેળાવડા કરો, આ બધું મનોરંજન થઈ શકે છે કે તમે ગમે એટલી નિજધામની વાતો કરો, કેમ કે વાતો કરવાથી નિજધામ પહોંચી શકાતું નથી. તો જેને શબ્દો છોડીને નિજધામનો માર્ગ પકડ્યો, જે અંદરની યાત્રાએ ચાલી નીકળ્યો, જેને પોતાના ઘરની યાદ આવી ગઈ, એ જ સાચો નીજીયા ધર્મ છે. બાકી બહાર ભટકાવટ છે. ચાહે તમે પાકશાસ્ત્રના પુસ્તકનો સત્સંગ કરો, ચાહે નીજીયા ધર્મનો સત્સંગ કરો, ચાહે કોઈ ફિલ્મી સ્ટોરીનો સત્સંગ કરો કે ચાહે લોક સાહિત્યનો સત્સંગ કરો, આ બધું સરખું જ છે. જ્યાં સુધી તમને પોતાના ઘરની યાદ ન આવે ત્યાં સુધી નીજીયા ધર્મ કહેવાતો નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.